જો ધમ પછાડા ચાલુ કર્યા છે અને બસ એ કે મામાની ઘરે જ લઈ જાઓ. હાંજે હાંજે જાહું ઉઠીને આપણે બધાય જાહું નહીં ઉઠીને ઉઠીને લઈ જઈશ મારા દીકરાને.
મમ્મી, તું બધાય ભરાવા આવે કહું છું. બધાય ભરાવા આવે. One two
એક એક.
one two three. તું બેહી જા. જાય.
શું નામ છે એનું?
સો ઘરે બે સો ઘરે ચારો, પાંચ રે પાંચ, છ ઘરે છ. પૂછવાનું કીધું તને? હે, મારવાનું નહીં હો. ગુથાય ફોટા પડવાનો છે. હાય હાય, તમે આજે હું ફોટા પડ દઉં બધાયનો.
હાલે.
અરે બેન જો જમીને કામ ઉપાડ્યું છે, હવે પોતું કર્યું અને હવે જો આ ટીવીને બધું લુવે છે. ટીવીનું સ્ટેન્ડ લુયું. કેવી ડાઈ છે નૈત્રી મારી. સોફા લઈને એક નીચેમાં
આગળ જાઓ, આગળ બોલો.
જો હવે સેટી લુવે છે. જો જોયું, બસ સેટી લુવાઈ ગઈ દીખા. હવે સોફો લુઈ નાખ.
આય
ડોળા કાં કાઢીમાં પણ
મને ક્યાં લુવાનું હોય.
અમે અત્યારે ઠેઠ બ્લોગની શરૂઆત કરી છે. આજે દોઢ વાગી ગયો છે અને અત્યારે અમે આજે વ્લોગની શરૂઆત કરી. આજ મોડું થઈ ગયું કાં. જો હવે સામે દિવાલ લુવા ગઈ છે. જો
સોફો તો હમણાં નાખ્યો.
તાર પપ્પાને લુઈ નાખ તો તાર પપ્પાને મોઢું લુઈ નાખ.
એના ન હોય બેટા, જંતારામ જંતારામ બેટા.
બસ લે લુવાઈ ગયો હવે બેન.
હજી નથી તું મારે તું તું પછી કઈ વાત મતી કઈ વાત.
જો હવે પગથિયે પોતા મારે નૈત્રી બેન. જોયું કામઢી, એ કામઢી, કામઢા બેન.
હું
બેન પોતા કરતા હતા, પોતા કરી લીધા અને હવે વેન કર્યું છે મામાની ઘરે લઈ જાઉં. અત્યારે પોણા બે વાગ્યા છે એટલે અત્યારે મામાની ઘરે જાય તો હું ક્યારે? જો ધમ પછાડા ચાલુ કર્યા છે અને બસ એ કે મામાની ઘરે જ લઈ જાઓ. હાંજે હાંજે જાહું ઉઠીને આપણે બધાય જાહું નહીં ઉઠીને ઉઠીને લઈ જઈશ મારા દીકરાને.
અહીંયા હું તને વાત કરું.
અહીંયા અહીંયા
હાઈ જે ચાહું માં દીકા, હાઈ જે ચાહું હો. બસ રેડું ન પડાય, બહુ રેડું ન પડાય. ઓલી ટીપાવાળી, ઓલી ટીપાવાળી સાંભળી જાહે. હાલો જલ્દી ઉપર હાલો, ટીપાવાળી અહીંયા આટા જ મારે છે.
દેખાય છે, દેખાય જ છે.
જો જો જો, ટીપાવાળી અહીંયા આટા જ મારે છે કયું નહીં.
ઉભી રહે તો, ઉભી ઉભી રહે, બોલમાં તું બોલમાં ઘડીક બોલમાં ઉભી, બોલતી નહીં, બે મિનિટ બોલતી નહીં. મને દેખાણી આમ ગઈ છે લગભગ, આ બાજુ આ બાજુ ગઈ જ છે.
આમ ગઈ, આમાં મોબાઈલમાં દેખાણી જો આમાં.
આ ઉદાના ઘરે ગઈ હોય ને કાં ઓલી અનીના ઘરે ગઈ હોય, કા વિશ્વાના ઘરે ગઈ હોય.
હા, આમાં દેખાણી, મોબાઈલમાં દેખાણી મને.
મેં તો જોઈ હમણાં,
હમ જોયું તો પણ હાલો આપણે ઉપર વે જાય, બાયણું બંધ કર્યું.
એને મોઢું આમ કરી નાખ્યું કાલે. બાયણું બંધ કરજે તું, કાલે આવી ગઈ હતી ખબર નથી, કાલે ટક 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 કરતી હતી.
હા, કાલ ભૂલી ગયા હતા ને તમે.
દરવાજો બંધ કર, બારી બંધ કરજે હરખી. બારી તું બંધ નથી કરતી, બારીમાંથી આવી જાય સારી.
હમ જો માન માન કરીને બેનને, હમ તમે સમજી શકો છો કે માન માન કરીને ભૂલાયું છે મામાનું ઘરનું વેન, અને એટલે હવે જોઈને પપ્પા એને ચકેડી ફેરવે છે ભૂલાવા માટેથી ને આડે પાટે ચડાવવા માટે થઈ.
પાછું
ઊભી રહો, થાકી ગયો, ઊભી રહેજો.
<laughs> હમ જો સાંજના સવા સાત વાગી ગયા છે ને બાપ દીકરી બે રખડીને આવી ગયા છે.
મારું છે. ગાર્ડન ગયા તા.
ગાર્ડને ગઈ હતી એ માં. પછી આ હું લેવડાવ્યું હતી મને બતાવ તો ખરા, આ છે હું?
ઈ બધું છે ને, આ પહેરવાનું અને આ ઇન્જેક્શન અને અને આ ચેક કરવાનું.
હા હમ અચ્છા, ચેક કરવાનું.
પછી આ ચમચા.
હા બરાબર.
પછી આ શું છે?
હમ મને ન ખબર પડી શું.
પપ્પા, આને શું કહેવાય?
અને છે ને એ બધું માપવાનું છે દીકરા, તાવ ને આવ્યો હોય ને.
ડોક્ટર સેટ, આખો ડોક્ટર સેટ લઈ આવ્યા બેન. એક તો હતો, આ બીજો લીધો બેન તમે.
તમારે બીજો ચમચા પહેરી ઊભા રહેજો બેન, ઊભા રહેજો નૈત્રી.
નેત્રી બેન તો ડોક્ટર બની ગયા. લે, અરે વાહ.
હાલો, પછી છે ને આ કાનમાં ભરાવી અને ચેક કરતી આવજો મમ્મીના તાવ છે કે નહીં.
ઇન્જેક્શન દે તો.
ઇન્જેક્શન આપી દઉં, જા. પેલા ચેક કરવાનું પછી ઇન્જેક્શન દેવાનું હોય.
પેલા પેલા ચેક કરવાનું હોય પછી ઇન્જેક્શન દેવાનું હોય.
ઊભી રહે, ચેક કરી આવો હવે.
એમ ન હોય હવે આમ.
મને ઇન્જેક્શન નથી દેવું, મને
માં, કાંઈ ન થાય. એ કાંઈ ન થાય માં.
હાલે
ઇન્જેક્શન નથી દેવું, નથી દેવું.
હાલે, આ જરાક કાપવું પડે એમ છે, હાલે કાપી નાખ ત્યાંથી.
એ ના ના ના, ઓપરેશન નથી કરવું મારે, ઓપરેશન નથી કરવું.
હાલે જરાક ઓપરેશન કરવું પડે એમ છે એટલે કાપી નાખ, જરાક ગળું કાપી નાખ,
અરે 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 અરે, એમાં છોકરી મારું ગળું કાપવા આવી છે.
કાપવું પડે એમ છે દીકે થોડું.
ઓયમાં ઓયમાં, આ
બસ બસ, કાંઈ ન થાય, કાંઈ ન થાય,
કાંઈ ન થાય.
ગળું દુખે છે ને એટલે કે લાઈ મમ્મી કાપી જ નાખું એટલે.
કાંઈ ન થાય કે.
ઓયમાં
હાલો રેડી થઈ ગયું. હવે દવા દઈ દે, દવા દઈ દે ને કાં દવા પી લેજો.
ઓયમાં.
તેરી.
ઇન્જેક્શન આપી દે એટલે થઈ ગયા રેડી. હાલો
ઇન્જેક્શન આપ્યું, પછી મારું ઓપરેશન કર્યું અને આટલી બધી
એક ઇન્જેક્શન આપી દે.
હાલો લેવું છે.
દવા આપી છે મને.
આ કાઢ નાખો હવે, ખાલી છે ને ચમચા પહેરીને એક ઇન્જેક્શન આપી આવો જાઓ.
જો જો બધાય મને આટલી બધી દવા આપી છે મારી નૈત્રીએ મને. અને હજી આ બીજું ઇન્જેક્શન હો.
જોયું, નૈત્રી ડોક્ટર બની ગઈ. કોમેન્ટ કરીને કહેજો બધાય, તમને કોઈને તાવ શરદી હોય તો કહેજો કોમેન્ટમાં, તો નૈત્રી બધાયને દવા
આવ.
એટલે આમાંથી દવા પીવડાવી દે નૈત્રી.
આપશે. કહી દે બધાને, કહી દે તમને કોઈને.
નૈત્રી, એટલે આ દવા પીવડાવી દે જરાક, પીવડાવી દે.
જો હવે દવા પીવડાવે મને.
પીલા પી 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 પી.
ના મારે નથી પીવી, ના મારે નથી પીવી. પી ગઈ.
બસ, વેરી ગુડ, વેરી ગુડ.
આઠ વાગી ગયા છે અને સાહેબને ખાવો તો ઓરો, એટલે એના પૂરતા બે રીંગણા લઈ આવ્યા. આદુ મરચાંની પેસ્ટ કરી, આ ડુંગળી ટમેટાનું કટિંગ થઈ ગયું છે ને આ ઓરાનું તેલ મુકાઈ ગયું છે. અને મારે ખાવી હતી ઈડલી, એટલે મારા માટે સ્પેશિયલ ગરમ ગરમ સંભાર અને ઈડલીની ચટણી. બે જણા છીએ પણ બેનું અલગ અલગ હોય. હજી એમાં નૈત્રી બેન તો બાકી છે, ઈડલી ખાઈ લે તો તો સારું, નકર પછી કાંઈ એમ કહે કે આ શીરો કરી દે, કાંઈ એમ કે રોટલી કરી દે.
ઇડલી જ ખા. હા, ઇડલી જ ખા. એને ન્યા જ ખાવી હતી, એ ન્યા જ ખાવી છે, પણ ત્યાં પછી કલાક બગાડે.
છે મેં સંભાર પીવા હાટું જ ઈડલી મગાવી, તમે વાત માનશો?
મેં પાંચ છ દી પછી મેં નક્કી કર્યું તું મારો ઓળો ખાવો છે ને રોટલો, એટલે આજ માંડ વારો આવ્યો છે, એટલે એને જે ખાવું એ ખાય, પણ મારે તો રોટલો ખાવો હતો. અને આના હાથનો, એ પાછા આના હાથના ખાવા થાય, બીજા તો રોટલા મળે જ છે.
મરચા નાખ્યા.
વેરી ગુડ.
મુતાકો
નૈત્રીને બહુ ભૂખ લાગી છે કે નૈત્રીને પપ્પાને બહુ ભૂખ લાગી છે?
નૈત્રીને
ઊંચું ઉપાડીને જોતા નથી. અને એમાં એમાં આજે એને એનો ફેવરેટ રોટલો બાજરાનો અને ઓળો મળી જાય એટલે પૂરું.
જો પોણી ખાઈ ગઈ,
આવી ગયો.
મળી ગઈ. જો રોટલો લઈ લીધો નૈત્રીએ.
હમણાં તો સિરિયલ પ્રોગ્રામ હતા એટલે બધું ઓલું બહારનું ખાધું છે, બધું ભજીયા ને તળેલું ને આ ને તે, અને એમે આજે અમને ઓળો ને રોટલો મળ્યો છે એટલે આમ કંઈ ઘટે જ નહીં. અને મારે ઓળો ને રોટલો જો કે ખાવો તો પણ મને છે ને ગળામાં હજી તકલીફ છે, એટલે મેં કીધું આપણે ઈડલી સંભાર ખાઈ.
માતા હાલો બધાય ખાવા.
નૈત્રી બોલાવે છે જો.
નૈત્રી એમાં જમવા માંડજો.
ઓળો ને રોટલો કોને ભાવે છે કોમેન્ટ કરીને કહેજો. સારું ચાલો,
તે તો કઈથી નહીં. બાજુ
હે પાછું
બાજુ બાજુ માતા ઉપર બે.
હાલ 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 હાલ.
આયા બે રિંગ કરી રિંગ કરી રિંગ કરી.
આ સાથે જ આજનો વ્લોગ અમે અહીં પૂરો કરીએ છીએ.
Good night.
તમને અમારો તમને અમારો વિડીયો કેવો લાગ્યો
માં ઉતારું છે પપ્પા.
એ જરૂરથી કહેજો. લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
પપ્પા કર્યા.
આવજો, ગુડ નાઇટ, સીતારામ. બેને વેન કર્યું હતું કે પાણીપુરી ખાવી છે. ખાધી પાણીપુરી? અને એક જ પૂરી ખાધી અને અમને આટલો ધક્કો ખવડાવ્યો ત્યાંથી અહીં ઠેઠ. પછી અમે બે જણા જો કાવો પીવા બેસી ગયા છીએ. હાલો કાવો પીવા.
નતું બેવાનું કીધું.
હા વાંધો નહીં, બેસી જાવ એમાં. બહુ તે તો કરી બાપા. હા એ બધું એક જ છે બધું દીકરા, હવે જલ્દી કરો. હા એ હમણાં ઊભી રાખે ત્યારે બે જ હવે લોહી પીમાં ખોટું, નકર ઉતાર દે નીચે હમણાં. આમાન ઓમાન આમાન ઓમાન હારી.